આવતીકાલે થરાદ ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં બનાસ મેડિકલ કોલેજ અને બનાસ ડેરીના સહયોગથી સ્ત્રીરોગ મહાનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારના નવ વાગે થરાદની રેફરલ હોસ્પિટલ ખાતે શરૂ થનારા સ્ત્રીરોગ મહાનિદાન કેમ્પમાં બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ વિશેષ ઉપસ્થિત રહેનાર છે. થરાદ તાલુકાના લોકોના આરોગ્યની ચિંતા કરીને આ વિધાનસભા અધ્યક્ષ દ્વારા આ મેડિકલ ચેકઅપનું આયોજન કર્યું છે. આ મેડિકલ કેમ્પમાં બે હજારથી પચીસો રૂપિયામાં થતા પેપ સ્મિયર ટેસ્ટ પણ નિઃશુલ્ક કરી આપવામાં આવશે. આ ઉપરાંત કેમ્પમાં જનરલ મેડિસિન વિભાગ, માનસિક રોગ વિભાગ, ચામડી રોગ વિભાગ, ટીબી અને ચેસ્ટ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, હાડકાનો વિભાગ, આંખનો વિભાગ, કાન નાક ગળાનો વિભાગ, સ્ત્રીરોગ વિભાગ, દાંત વિભાગ, હૃદયરોગ અને કિડની વિભાગ જેવા તમામ રોગોના નિષ્ણાત ડોક્ટરો દ્વારા સઘન સારવાર કરવામાં આવશે. આ કેમ્પમાં મેમોગ્રાફી ટેસ્ટ તથા Pap smear test, diabetes checkup, blood pressure checkup, હાડકા, ચામડી, પેટ, ફેફસા, આંખ, કાન, નાક, ગળા, ઇસીજીની સુવિધા તેમજ લોહી પેશાબની તપાસ તેમજ દવાઓ નિઃશુલ્ક આપવામાં આવશે. જેથી વધુને વધુ લોકોએ આરોગ્ય કેમ્પનો લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.